એમાં એક વાત મેં સાંભળી જગદીશ મહેતા કહેતા હતા કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ એક સમયે કે હું નાનો હતો ત્યારે મેં સાંભળ્યું હતું કે ગોંડલ આવે એટલે પૂરું થઈ જતું અને આજ કે મારે એવું કહેવું પડે છે કે હવે કોઈ એમ કહે કે ગોંડલ આવ્યું એટલે લોકોએ એ વાત સ્વીકારવી પડશે કે અહીંયા જ્ઞાતિ જાતિ કુટુંબવાદના વાળા પૂરા થાય છે એનું નામ કોઈ હોય તો એ ગોંડલ છે અને આ ઈ સાબિત કરીને બતાવે છે કે વિજય સભા હોય કોઈને આમંત્રણ ન હોય અયોધ્યા ચોક હોય અશોક સરસ મજાનો ભૂરા બાવાનો છોરો સજાયવો હોય ઈદ જેવો કાર્યક્રમ હોય અને વગર આમંત્રણે ગોંડલની એક જ્ઞાતિ એવી ન હોય કે આ ચોકમાં હાજર ન હોય

લા મોટી કામ કરતો હોય એને તમે કે સંબોલ હાંધો તો કે આજ જ નહીં ભાઈ અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો હજી તમે ઝપટતો જો આજ મે હમણા થોડી વાર પહેલા જે ચેનલ માં બેઠો તો ને મે તો હજી તો શરૂઆત છે મને કે તો આગળ શું થાશે મે શું હું થાય ધાર સભ્યો છે મને કે આગળ થાવાનું શું હોય અમે મે આમાં કાઈ નો છે આના રીતે ગણેશભાઈ ધાર સભ્યો થા કારણ કે આપણી અંદર જે કામ કરવાની શક્તિ છે ને ભાઈ હવે હમણાં રાજપા કોવિડ વાળી વાત કરતા હતા મારી હાજરીમાં ગીતાબાને હાથા જણે કીધું હતું કે ભાઈ આ ગણેશભાઈ ઘરે ઘરે જાય છે તમે રહેવા દો આ બીજો રાઉન્ડ બહુ ભયંકર છે અને આને બહાર બહુ ન જવા દેવાય ત્યારે ગીતાબાઈ કીધું હતું કે આખા ગોંડલનું ધ્યાન રાખતો હોય તો આશાપુરામાં મારા દીકરાનું ધ્યાન નહીં રાખે અને આ છે ને ભાઈ પ્રેમ ક્યારે એક તરફી ન હોય ગણેશભાઈ ને જયરાજભાઈ ને આપણા ઉપર પ્રેમ છે ને આપણને બધા એના ઉપર છે અને એ જ આ સાબિતી કરી બતાવે છે કે અહીંયા એકતા એટલા માટે છે અને એમાંય માનો અશોકભાઈ ચૂંટણી હોય કઈ ઘટ ચડાવી દે ને અરે હું જલસો કરવાનો છો હું તો ચૂંટણી પૂરી થઈ તારા કે નહીં તો બાર વાગે જીરાજભાઈ વાળશો તો તમે જલસો

કે કોરે કોરા દાંત કાઢીને આપણે ચૂંટણી જીતી ગયા વિચાર તો ખાલી ગાંઠિયા ઉપર આપણે ચૂંટણી જીત્યા પણ આ એમનમ નથી થતું અશોકભાઈ જે સંસ્થામાં બેઠા છે ને એ સંસ્થાને એની માં માને છે અને એક રૂપિયાનું કરપ્શન નથી થવા દીધું ને અને ત્યારે છે ને લોકોએ આટલા બધા કરોડો રૂપિયાની મહેનત કરતા હોય એક રૂપિયો કોઈ હગા ભાઈને ન દેતા હોય ને એવા સો કરોડની ડિપોઝિટ છેલ્લા સમયમાં અશોકભાઈને નાગરિક લેખમાં આપી છે અને આપણા એક એક ડિરેક્ટરો છે ને બધા ઈમાનદાર ડિરેક્ટરો છે અને જયરાજભાઈ જેને નેતૃત્વ આપવાના પ્રયત્ન કરે છે ને એ એવા વ્યક્તિને ગોંડલમાં નેતૃત્વ આપે છે કે એમાં જોવે છે કે ભાઈ આ ઈમાનદારી છે ને અને ત્યારે આપણા ગોંડલનો વિકાસ થાય છે હવે આ લોકો વાત તો જો કરે હવે યતીશભાઈએ ચૂંટણી ઉપર વાત કરી હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇના નું લસણ કોક ઉપલેટ ના હવે ભૂસાઈ ગયું એ આપણા વેપારીઓ ધ્યાનમાં આવ્યું વેપારીઓ અમને કીધું કે ભાઈ ચાઇના નું લસણ અહીંયા આવ્યું છે અમે એ વાતને હેમજી ભાઈ ચાઇના નું લસણ એટલે શું એને કીધું કે આ લસણ અહીં આવે તો આપણા ખેડૂતના ભાવ ઘટી અને નુકસાન કરે એટલે અમે એને મુદ્દો બનાવ્યો પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી કે ભાઈ ચાઇના નું લસણ ગોંડલમાં વેચાવવું જોઈએ નહીં ધીમે ધીમે ખબર પડી કે આ ગુજરાતમાં ન આવવું જોઈએ દેશ લેવલે ખબર પડી એ રથાય તો નેપાળના બોર્ડર ઉપરની લસણ પકડાણું જ્યાં નષ્ટ કર્યું અને દેશ લેવલે સ્ટ્રીક થઈ હવે આ યતીશભાઈએ એવું ચૂંટણી ઉપાડ્યું કે આ લોકો કરે છે હું જયરાજ સિંહ કરે છે હું કે જયરાજી અલ્પેશભાઈ ચૂંટણી કહેતા હતા કે હું માર્કેટિંગ ગ્યાર્ડનું ધ્યાન રાખીશ તો ચાઇનાનું લસણ માર્કેટિંગ ગયાર્ડમાં આવ્યું તો હાલ કે જયરાજીને ખબર નથી તો જયરાજી ધ્યાન રાખતા નથી તો જયરાજ સિંહ હું કેટલે લાકડી લઈને બેહેલા કેમ એ ચાઈન વાળું રેવા જો યુપી વાળું આવવા જો આવું કઈ હોય એલા એનું કામ ઈ છે કે गोंडલની પ્રજાને કોઈ લૂખો હેરાન કરે गोंडલની આન બાન અને સાન ઉપર કોઈ લૂખો આંગરી ચીંધે તો એને ભો ભેગો કરી દેવા માટે આની અમારે જરૂરિયાત છે તો આપણે બધાય આ આ તો હમણાં अशोकભાઈ મને વાત કરતા હતા કે આપણે આ આ ચોકનું જેને નજરાણું કહી શકાય એ ભૂલા બાવાનો છોરો જે રિનોવેશન કર્યો એમાં પણ જયરાજભાઈના પરિવારનું મોટું યોગદાન છે અને એને આ ગોંડલનું રામજી મંદિર છે એટલે રિનોવેશન કરી દીધું તો આ રામચંદ રામચંદ્ર ભગવાનના ચરણોમાં આ અયોધ્યા ચોકમાં આજ પ્રાર્થના કરી કે હે પ્રભુ તારું જો અહીંયા અસ્તિત્વ હોય તો અમારા કોઈ લુખાનો પડે અને જેમ આપણે અહીંયા ને એમ જ આપણે બધા જ્ઞાતિવાદ જાતિવાદ કુટુંબવાદ પરિવાર ભૂલી અને અમે ગોંડલ અને ગોંડલ અમારું આવી રીતે રહી એવી જ અપેક્ષા ભારતમાં થકી આભાર અલ્પેશભાઈ